ભાવનગર મીરાંકુંજ ખાતે એક મહત્વની બેઠક યોજાઈ. રાજ્યના મંત્રી અને પરસોત્તમભાઈ સોલંકીના બંગલા પર યોજાઈ અગત્યની બેઠક. ભાવનગરમાં આજરોજ મીરાંકુંજ ખાતે આજરોજ રાજ્યના મંત્રી અને ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સોલંકીના બંગલા પર એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.
દિવ્યેશભાઈ તાળીઓ પાડજો. દિવ્યેશભાઈને ભાઈ નિમુબેનનું સ્વાગત કરીએ છીએ. આપ સૌ એમને તાળીઓથી વધાવી લઈએ.
આ બેઠકનું આયોજન આગામી દિવસોમાં વડાપ્રધાન ભાવનગર આગમનને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના આગમન સમયે સ્વાગતમાં કોઈપણ પ્રકારની કમી ન રહે તે માટે વિવિધ આયોજન મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. ત્યારે આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી શ્રીમતી નિમુબેન બામભણીયા, જિલ્લા ભાજપ પ્રમુખ તથા ગ્રામ્યના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કોળી સમાજના આગેવાનો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન આગેવાનો દ્વારા વડાપ્રધાનના સ્વાગત કાર્યક્રમ માટે જરૂરી વ્યવસ્થાઓ, કાર્યકરોની ભૂમિકા અને જનસમુદાયની હાજરી સુનિશ્ચિત કરવા માટે ખાસ ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકનો મુખ્ય હેતુ એ રહ્યો કે વડાપ્રધાનના આગમન સમયે ભાવનગરમાં ભવ્ય સ્વાગત થાય અને કાર્યક્રમમાં ભાજપ તથા સમાજના આગેવાનોની સક્રિય ભૂમિકા જોવા મળી હતી.
જિલ્લાના અને શહેરના તમામ મારા આમંત્રણને માન આપી ઉપસ્થિત થયેલા તમામ આગેવાનો, અહીંયાના પ્રમુખ.
પણ અહીંયા જેટલા પણ બેસેલા વડીલો છે એમને આ મારી નમ્ર અપીલ છે. આ એક એક વડીલો જેને હું જોઉં છું મારી સામે બેસા છે એ એવા છે કે એક એક હજાર માણસો લાવી શકે અને સંગઠનના લોકો છે, સામાજિક પ્રમુખો છે. એટલે આપ સૌને મારી નમ્ર અપીલ છે કે ઝાઝામાં ઝાઝા લોકો આપણે મોદી સાહેબને આવકારવા આપણે ત્યાં ભેગા થાય એવી આપ સૌના દીકરા તરીકે, ભાઈ તરીકે મારી આ નમ્ર અપીલ છે. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ. જેવે આખા વિશ્વમાં
હોય એવી રીતના ન હાલે. તમને સમજુ જ છું બાપુ, ખાલી મારે એક શોટ લેવાનો હોય.
એક ઉત્તમ દેશ તરીકે જે મેં સ્થાપિત કર્યું છે, એવા જ્યારે આપણા વડાપ્રધાન ભાવનગર મુકામે આવતા હોય અને એ સંદર્ભે આજની રાખેલી આ બેઠકમાં આપ સૌના લોકલાડીલા ધારાસભ્ય મારા બાપુજી અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, ભાવનગર તાલુકા પ્રમુખ ભાઈ શ્રી કુલદીપભાઈ, ભાવનગર જિલ્લાના મારા બે સાથી મિત્ર અને બંને મહામંત્રી ભાઈ શ્રી ભરતભાઈ મેર, ભાઈ શ્રી રાજુભાઈ ફાલકી, કોળી સેના અને સમસ્ત કોળી સમાજના પ્રમુખ એવા ભાઈ શ્રી આનંદભાઈ ડાભી.
મારે પછી ન લેવાનું એમ. બધા ના પાડશે, બધાને ચાલુ છે.